તો તો વડગામ તાલુકાની અંદર બધી સુવિધા હતી, પણ છેલ્લા ત્રીસ વર્ષથી પાણીનું જે ઉપરનું ખેંચાણ વધવાથી આજે અમારા જે કૂવાઓ તો બિલકુલ પાણી છે જ નહીં. જે બસો ફૂટના કૂવાઓની પાણી નથી, તેમજ જે બોર બનાવ્યા, આજે લાખો રૂપિયા ખેડૂત જે ખર્ચો કરે અને બોર બનાવી અને વર્ષે બીજા વર્ષે તો બોરમાં પાણી હોય જ નહીં. પછી બીજી વાત આવે કે બોર બનાવે ખરો, પણ બોરની અંદર જે નીચેના તળિયામાં પથ્થર આવે તો નીચે પાઇપો પણ ના જાય. એટલે હાલની ભૌગોલિક પરિસ્થિતિની આધારે હાલ પહેલાં હતું, પણ હાલ પહેલાંનું જો સરકાર મગજમાં લઈને રાખતું હોય કે ભાઈ એ તો વડગામ તાલુકામાં પાણી છે છે, પણ સાહેબ એ વખતે હતું, પણ અત્યારે હવે પાણીની બહુ તકલીફ છે. અને જો કદાચ સરકાર જો આવું બીજા તાલુકામાં જેમ કીધું આગળ કે દીવો બીજા એમને પેલા કેનાલની જે સુવિધા મળતી હોય તો અમે કેનાલમાંથી પણ બાકાત છીએ, તો અમારા માટે કેમ આવું વિચાર છે?